તો Jetpur ના ધોરાજી રોડ પર હનુમાન ચોકડી પાસે આગ લાગી. ચોકડી પર આવેલા પધારુ રિસોર્ટમાં ભીષણ આગ લાગી છે. એલપીજીના સિલિન્ડરમાંથી લીકેજ થતું હોવાથી આગ લાગી હોવાની આશંકા છે. ફાયર ફાઇટર ઘટનાસ્થળ પર પહોંચી ગયા છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આગમાં રિસોર્ટનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ નથી થઈ. Jetpur ના દ્રશ્ય છે. ધોરાજી રોડ પર હનુમાન ચોકડી પાસે આગ લાગવાની ઘટના ઘટી છે. ચોકડી પર આવેલા પધારુ રિસોર્ટમાં ભીષણ આગ લાગી છે. એલપીજીના સિલિન્ડરમાંથી લીકેજ થતું હોવાની આશંકા હતી. ફાયર ફાઇટર ઘટનાસ્થળ પર પહોંચી ગયા છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આગમાં રિસોર્ટનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. વધુ વિગત આપશે સંવાદદાતા યોગેશ ધારૈયા, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. યોગેશ, શું વિગત, કયા કારણોસર આગ લાગી, હાલ ત્યાં શું પરિસ્થિતિ છે?
મનીષ, હજી સુધી આગનું ચોક્કસ કારણ છે જાણવા નથી મળ્યું. એલપીજી બ્લાસ્ટ અથવા તો ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું જાણવા મળે છે. અને આ જે રિસોર્ટ છે આખો એક લાકડાની બાંબુની થીમ ઉપર બનાવેલો હતો, જેના કારણે આગ છે વધારે ભડકી હતી અને આગે તીવ્ર રૂપ ધારણ કરેલું હતું. અને આખો જે રિસોર્ટ છે એમાં જેટલા બી રૂમ હતા તે બધા બળીને ખાખ થઈ ગયેલા છે અને રિસોર્ટ આખો જમીનદોસ્ત થઈ ગયેલો છે. અને જોવા જઈએ તો જે સમય સૂચકતાને કારણે જે કંઈ સ્ટાફ હતો એ બધા જ એના કર્મચારીઓ બધા બહાર આવી ગયા હતા અને જેનાથી લઈને કોઈ પણ જાતની જાનહાની થવા પામેલ નથી. Jetpur ના લગભગ જેટલા ફાયર ફાઈટરો છે ઘટના સ્થળે છે અને આગને કાબુમાં લેવા માટે કામ કરી રહ્યા છે. જી મનીષા.
જી બિલકુલ યોગેશ, આપનો આભાર માહિતી આપવા માટે.